આજનું બાઇબલ વચન સંત યોહાન કુરુદ ગ્રંથમાંથી અધ્યાય વીસ કલમ ઓગણત્રીસ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માને નામે આમેન શ્રદ્ધા ઘોષણા એક જ પરમેશ્વરમાં અમે શ્રદ્ધા રાખીએ છીએ તે પરમ પિતા છે તે સર્વ છે તે સકળ સૃષ્ટિના સર્જનહાર છે એમના એકમાત્ર પુત્ર અમારા પ્રભુ ઈસુ ખ્રિસ્તમાં અમે શ્રદ્ધા રાખીએ છીએ પવિત્ર આત્માને પ્રતાપે તે કુમારી મરિયમને ખોળે જન્મ્યા પિલાતના અમલમાં દુઃખને ભર્યા કૃષે જડાયા મોતને શરણે થયા કબરે દટાયા મૃત્યુલોકમાં ઉતર્યા ત્રીજે દિવસે ફરી સજીવન ઉઠ્યા ને સ્વર્ગે સિધાવ્યા તે સર્વસંમત પિતા પરમેશ્વરને જમણે આસને બિરાજે છે ને ત્યાંથી જીવતા અને મરેલાનો ન્યાય તોડવા ફરી આવનાર છે પવિત્ર આત્મામાં અમે શ્રદ્ધા રાખીએ છીએ પવિત્ર અને વિશ્વવ્યાપી ધર્મ સભા પુણ્યજનોનો સત્સંગ ને પાપોની માફીમાં માનીએ છીએ દહેના પુનરૂત્થાનનો તથા અમર જીવનનો એકરાર કરીએ છીએ આમેન હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ મને જોયો છે એટલે તને શ્રદ્ધા બેઠી છે મને જોયા વગર પણ જેઓ શ્રદ્ધા રાખે છે તેઓ પરમ સુખી છે મને જોયો છે એટલે તને શ્રદ્ધા બેઠી છે મને જોયા વગર પણ જેઓ શ્રદ્ધા રાખે છે તેઓ પરમ સુખી છે મને જોયો છે એટલે તને શ્રદ્ધા બેઠી છે મને જોયા વગર પણ જેવો શ્રદ્ધા રાખે છે તેઓ પરમ સુખી છે સ્તુતિ સ્તુતિ પિતા અને અને પુત્ર આત્માની જેમ આદિયે તેમ હમણાં અને હંમેશા યુગોયુગ આમીન પહેલો મર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન મને જોયો છે એટલે તને શ્રદ્ધા બેઠી છે મને જોયા વગર પણ જેઓ શ્રદ્ધા રાખે છે તેઓ પરમ સુખી છે મને જોયો છે એટલે તને શ્રદ્ધા બેઠી છે મને જોયા વગર પણ જેઓ શ્રદ્ધા રાખે છે તેઓ પરમ સુખી છે મને જોયો છે એટલે તને શ્રદ્ધા બેઠી છે મને જોયા વગર પણ જેઓ શ્રદ્ધા રાખે છે તેવો પરમ સુખી છે મને જોયો છે એટલે તને શ્રદ્ધા બેઠી છે મને જોયા વગર પણ જેઓ શ્રદ્ધા રાખે છે તેઓ પરમ સુખી છે મને જોયો છે એટલે તને શ્રદ્ધા બેઠી છે મને જોયા વગર પણ જેઓ શ્રદ્ધા રાખે છે તેઓ પરમ સુખી છે મને જોયો છે એટલે તને શ્રદ્ધા બેઠી છે મને જોયા વગર પણ જેઓ શ્રદ્ધા રાખે છે તેઓ પરમ સુખી છે મને જોયો છે એટલે તને શ્રદ્ધા બેઠી છે મને જોયા વગર પણ જેઓ શ્રદ્ધા રાખે છે તેઓ પરમ સુખી છે મને જોયો છે એટલે તને શ્રદ્ધા બેઠી છે મને જોયા વગર પણ જેઓ શ્રદ્ધા રાખે છે તેઓ પરમ સુખી છે મને જોયો છે એટલે તને શ્રદ્ધા બેઠી છે મને જોયા વગર પણ જેઓ શ્રદ્ધા રાખે છે તેઓ પરમ સુખી છે મને જોયો છે એટલે તને શ્રદ્ધા બેઠી છે મને જોયા વગર પણ જેઓ શ્રદ્ધા રાખે છે તેઓ પરમ સુખી છે સ્તુતિ પિતા અને પુત્ર અને અને આત્માની સ્તુતિ જેમ તેમ હમણાં હંમેશા યુગોયુ આમીન બીજો મર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આ મેન મને જોયો છે એટલે તને શ્રદ્ધા બેઠી છે મને જોયા વગર પણ જેઓ શ્રદ્ધા રાખે છે તેઓ પરમ સુખી છે મને જોયો છે એટલે તને શ્રદ્ધા બેઠી છે મને જોયા વગર પણ જેવો શ્રદ્ધા રાખે છે તેઓ પરમ સુખી છે મને જોયો છે એટલે તને શ્રદ્ધા બેઠી છે મને જોયા વગર પણ જેવો શ્રદ્ધા રાખે છે તેવો પરમ સુખી છે મને જોયો છે એટલે તને શ્રદ્ધા બેઠી છે મને જોયા વગર પણ જેઓ શ્રદ્ધા રાખે છે તેઓ પરમ સુખી છે મને જોયો છે એટલે તને શ્રદ્ધા બેઠી છે મને જોયા વગર પણ જેઓ શ્રદ્ધા રાખે છે તેઓ પરમ સુખી છે મને જોયો છે એટલે તને શ્રદ્ધા બેઠી છે મને જોયા વગર પણ જેઓ શ્રદ્ધા રાખે છે તેઓ પરમ સુખી છે મને જોયો છે એટલે તને શ્રદ્ધા બેઠી છે મને જોયા વગર પણ જેઓ શ્રદ્ધા રાખે છે તેઓ પરમ સુખી છે મને જોયો છે એટલે તને શ્રદ્ધા બેઠી છે મને જોયા વગર પણ જેઓ શ્રદ્ધા રાખે છે તેઓ પરમ સુખી છે મને જોયો છે એટલે તને શ્રદ્ધા બેઠી છે મને જોયા વગર પણ જેઓ શ્રદ્ધા રાખે છે તેઓ પરમ સુખી છે મને જોયો છે એટલે તને શ્રદ્ધા બેઠી છે મને જોયા વગર પણ જેવો શ્રદ્ધા રાખે છે તેઓ પરમ સુખી છે સ્તુતિ પિતા અને પુત્ર અને અને આત્માની સ્તુતિ જેમ તેમ હમણાં હંમેશા યુગોયુગ આમીન ત્રીજો હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આ મેન મને જોયો છે એટલે તને શ્રદ્ધા બેઠી છે મને જોયા વગર પણ જેઓ શ્રદ્ધા રાખે છે તેઓ પરમ સુખી છે મને જોયો છે એટલે તને શ્રદ્ધા બેઠી છે મને જોયા વગર પણ જેવું શ્રદ્ધા રાખે છે તેઓ પરમ સુખી છે મને જોયો છે એટલે તને શ્રદ્ધા બેઠી છે મને જોયા વગર પણ જેઓ શ્રદ્ધા રાખે છે તેવો પરમ સુખી છે મને જોયો છે એટલે તને શ્રદ્ધા બેઠી છે મને જોયા વગર પણ જેઓ શ્રદ્ધા રાખે છે તેઓ પરમ સુખી છે મને જોયો છે એટલે તને શ્રદ્ધા બેઠી છે મને જોયા વગર પણ જેઓ શ્રદ્ધા રાખે છે તેઓ પરમ સુખી છે મને જોયો છે એટલે તને શ્રદ્ધા બેઠી છે મને જોયા વગર પણ જેઓ શ્રદ્ધા રાખે છે તેઓ પરમ સુખી છે મને જોયો છે એટલે તને શ્રદ્ધા બેઠી છે મને જોયા વગર પણ જેવો શ્રદ્ધા રાખે છે તેઓ પરમ સુખી છે મને જોયો છે એટલે તને શ્રદ્ધા બેઠી છે મને જોયા વગર પણ જેઓ શ્રદ્ધા રાખે છે તેઓ પરમ સુખી છે મને જોયો છે એટલે તને શ્રદ્ધા બેઠી છે મને જોયા વગર પણ જેઓ શ્રદ્ધા રાખે છે તેઓ પરમ સુખી છે મને જોયો છે એટલે તને શ્રદ્ધા બેઠી છે મને જોયા વગર પણ જેઓ શ્રદ્ધા રાખે છે તેઓ પરમ સુખી છે સ્તુતિ પિતા અને પુત્ર અને અને આત્માની સ્તુતિ જેમ તેમ હમણાં હંમેશા યુગોયુગ આમીન ચોથો મર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન મને જોયો છે એટલે તને શ્રદ્ધા બેઠી છે મને જોયા વગર પણ જેઓ શ્રદ્ધા રાખે છે તેઓ પરમ સુખી છે મને જોયો છે એટલે તને શ્રદ્ધા બેઠી છે મને જોયા વગર પણ જેવો શ્રદ્ધા રાખે છે તેઓ પરમ સુખી છે મને જોયો છે એટલે તને શ્રદ્ધા બેઠી છે મને જોયા વગર પણ જેઓ શ્રદ્ધા રાખે છે તેઓ પરમ સુખી છે મને જોયો છે એટલે તને શ્રદ્ધા બેઠી છે મને જોયા વગર પણ જેઓ શ્રદ્ધા રાખે છે તેઓ પરમ સુખી છે મને જોયો છે એટલે તને શ્રદ્ધા બેઠી છે મને જોયા વગર પણ જેઓ શ્રદ્ધા રાખે છે તેઓ પરમ સુખી છે મને જોયો છે એટલે તને શ્રદ્ધા બેઠી છે મને જોયા વગર પણ જેઓ શ્રદ્ધા રાખે છે તેઓ પરમ સુખી છે મને જોયો છે એટલે તને શ્રદ્ધા બેઠી છે મને જોયા વગર પણ જેઓ શ્રદ્ધા રાખે છે તેઓ પરમ સુખી છે મને જોયો છે એટલે તને શ્રદ્ધા બેઠી છે મને જોયા વગર પણ જેઓ શ્રદ્ધા રાખે છે તેઓ પરમ સુખી છે મને જોયો છે એટલે તને શ્રદ્ધા બેઠી છે મને જોયા વગર પણ જેઓ શ્રદ્ધા રાખે છે તેઓ પરમ સુખી છે મને જોયો છે એટલે તને શ્રદ્ધા બેઠી છે મને જોયા વગર પણ જેઓ શ્રદ્ધા રાખે છે તેઓ પરમ સુખી છે સ્તુતિ પિતા અને પુત્ર અને અને આત્માની સ્તુતિ થાઓ જેમ તેમ હમણાં હંમેશા યુગોયુગ આમીન પાંચમો મર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આ જ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આ મેન મને જોયો છે એટલે તને શ્રદ્ધા બેઠી છે મને જોયા વગર પણ જેઓ શ્રદ્ધા રાખે છે તેઓ પરમ સુખી છે મને જોયો છે એટલે તને શ્રદ્ધા બેઠી છે મને જોયા વગર પણ જેવો શ્રદ્ધા રાખે છે તેઓ પરમ સુખી છે મને જોયો છે એટલે તને શ્રદ્ધા બેઠી છે મને જોયા વગર પણ જેવો શ્રદ્ધા રાખે છે તેવો પરમ સુખી છે મને જોયો છે એટલે તને શ્રદ્ધા બેઠી છે મને જોયા વગર પણ જેવો શ્રદ્ધા રાખે છે તેઓ પરમ સુખી છે મને જોયો છે એટલે તને શ્રદ્ધા બેઠી છે મને જોયા વગર પણ જેઓ શ્રદ્ધા રાખે છે તેઓ પરમ સુખી છે મને જોયો છે એટલે તને શ્રદ્ધા બેઠી છે મને જોયા વગર પણ જેઓ શ્રદ્ધા રાખે છે તેઓ પરમ સુખી છે મને જોયો છે એટલે તને શ્રદ્ધા બેઠી છે મને જોયા વગર પણ જેવો શ્રદ્ધા રાખે છે તેઓ પરમ સુખી છે મને જોયો છે એટલે તને શ્રદ્ધા બેઠી છે મને જોયા વગર પણ જેઓ શ્રદ્ધા રાખે છે તેઓ પરમ સુખી છે મને જોયો છે એટલે તને શ્રદ્ધા બેઠી છે મને જોયા વગર પણ જેઓ શ્રદ્ધા રાખે છે તેઓ પરમ સુખી છે મને જોયો છે એટલે તને શ્રદ્ધા બેઠી છે મને જોયા વગર પણ જેઓ શ્રદ્ધા રાખે છે તેઓ પરમ સુખી છે સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાવ જેમ આદિયે તેમ હમણાં અને હંમેશા યુગોયુગ આમીન